લીંબડી નગરપાલિકા કચેરી ખાતે સ્થાનિક રહીશો અને મહિલાઓએ હલ્લાબોલ કરી તોડફોડ કરી. લીંબડી નગરપાલિકા કચેરી ખાતે સ્થાનિક રહીશોએ અનેક રજૂઆત કર્યા બાદ પણ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નહીં આવતા ચીફ ઓફિસરની ચેમ્બરના બારણે ખુરશી મારી જૂના પાવર હાઉસ રોડ, જૈન સેવા મંડળ કોલોની સહિત આસપાસના વિસ્તારોમાં પાણી, રોડ સફાઈ સહિતની સુવિધાઓ નહીં મળતા રોષ. રજૂઆત દરમિયાન પાલિકાના ચીફ ઓફિસર કે અન્ય સત્તાધીશો હાજર ન મળતા રોષ. તાત્કાલિક પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
હા, પણ જો પાવર હાઉસ રોડે રહેવી હી, કૈલાસબેન નામ છે. મંદિર પાસે રહેવી હી, હનુમાનજીની ડેરી પાસે. ત્યાંથી અમારે ઠેઠ બહાર નીકળવાનું રોડે. અમારે ઠાકો હલાય એવું નથી, બોલો. એક મહિનેથી નથી હલાય એવું.
શું કર્યું છે અહીંયા?
ખોદીને રાખ્યું છે રોડ હાટું થઈ, પણ રોડ હજી નથી આવ્યો. 10 દીથી પાણી નથી આવ્યું. મહિનેથી રોડ ખોદી રાખ્યો. નિશાળે છોકરાને અમે ચમ લઈ જવી, અમારું મન જાણે છે.
તો તમારી માંગ શું છે?
રોડ કરવાનો, ગટર કરવાનું ને પાણીનું. આ
અત્યારે માંગ શું લઈને આવ્યા તમે? અત્યારે શું માંગ લઈને આવ્યા હો?
અત્યારે ત્રણેય વસ્તુની લઈને આવ્યા. રોડ, પાણી, ગટર. રોડ, પાણી, ગટર ત્રણેય હાટું થઈને બધાય આયા.